નમસ્તે મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે દેવા માફી અંગે, લોન માફીને લઈને મોટા સમાચાર. કૃષિ દેવા માફી અંગે માત્ર ટૂંકા ગાળાનો ઉકેલ છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ જણાવ્યું હતું કે ખેડૂતોની મુશ્કેલીઓને દૂર કરવા માટે કૃષિ લોન માફીને માત્ર એક ટૂંકા ગાળાનો ઉકેલ છે. કૃષિ ક્ષેત્રમાં વધુ સુધારા કરવા માટે આપણે લાંબા ગાળાના ઉકેલ શોધવાની જરૂર છે. તેમણે કેન્દ્ર અને રાજ્ય સરકારને નીતિ નિર્ણયો દ્વારા કૃષિ ક્ષેત્રમાં માળખાગત ફેરફારો લાવવાની જરૂર પર ભાર મૂક્યો હતો. ભારતના ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ કૃષિ વિઝન બે હજાર ઓગણીસના ઉદ્ઘાટન સમારંભમાં સ્માર્ટ અને સ્વસ્થ કૃષિ માટે કૃષિ ઉકેલોની કલ્પના માટેની બે દિવસની પરિષદમાં હાજરી આપી હતી. ભારતીય કૃષિ ક્ષેત્ર દ્વારા સામનો કરવામાં આવે તેવા મુખ્ય પડકારોમાં કુદરતી સંસાધનોનો અભાવ અને ઉત્પાદનોનું અવમૂલ્યન, અનાજની ઝડપથી વધી રહેલી માંગ, માત્ર એક સ્તરીય ખેતી, આવક ઓછી જમીન, આબોહવા પરિવર્તન વગેરે જેવી બાબતોનો સમાવેશ થાય છે. તેમણે કહ્યું હતું કે માત્ર પરંપરાગત કૃષિ લાભદાયી રહેશે નહીં, માટે ખેડૂતોએ સતત આવક સુનિશ્ચિત કરવા માટે ખેતી સંબંધિત અન્ય પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. કૃષિ ક્ષેત્રના વિકાસ પર વાત કરતા નાયડુએ કહ્યું કે કૃષિ ક્ષેત્રને સક્ષમ બનાવવાથી આ ક્ષેત્રમાં કામ કરતા લાખો ખેડૂતોને આજીવિકા મળશે અને તેઓ લાભ મેળવી શકશે. કૃષિ ક્ષેત્ર ભારતના જીડીપીમાં અઢાર ટકાનો ફાળો આપે છે અને તે દેશમાં પચાસ ટકા કર્મચારીઓ માટે રોજગારી પૂરી પાડે છે. કેન્દ્ર સરકારે દેશભરના ખેડૂતોને મદદ કરવા માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેનો ઉદ્દેશ્ય ખેડૂતોની આવક વધારવા અને કૃષિ ક્ષેત્રમાં સુધારો કરવાનો છે. ખેડૂતો આ યોજનાઓનો લાભ સરળતાથી મેળવી શકે છે અને આમાંથી કોઈપણ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોને વધુ જટિલ કાગળકામની જરૂર નથી. આ યોજનાઓમાંની એક મહત્વપૂર્ણ યોજના કૃષિ માળખાગત ભંડોળ યોજના છે, જેનું ટૂંકું નામ એઆઈએફ એટલે કે એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ સ્કીમ છે. આ કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતો ઓછા વ્યાજ દરે બે કરોડ રૂપિયા સુધીની લોન મેળવી શકે છે, જો તે તેમના કૃષિ સંબંધિત માળખાગત સુવિધાઓને સુધારવામાં મદદ કરે.
કૃષિ માળખાગત ભંડોળ યોજના એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ સ્કીમ હેઠળ ખેડૂતોને વાર્ષિક છ લાખ રૂપિયા સુધીની બચત કરી શકે છે. આ યોજના ખેડૂતોને લણણી પછી તેમના ઉત્પાદનનું વધુ સારી રીતે મેનેજમેન્ટ કરવા માટે જરૂરી સાધનો અને સુવિધાઓ પૂરી પાડે છે. ચાલો આ યોજના વિશે વિગતવાર જાણીએ કે તેનો ઉદ્દેશ્ય, લાભ, અરજી પ્રક્રિયા અને જરૂરી દસ્તાવેજો સાથે તમે કરી શકો છો. Agriculture infrastructure fund scheme A I F શું છે? ખેડૂતોને મદદ કરવા અને કૃષિ ક્ષેત્રને સુધારવા માટે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ સ્કીમ શરૂ કરવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતોને કૃષિ માળખાકીય સુવિધાઓ પૂરી પાડવાનો છે, જેમ કે cold storage, warehouse, silo, packing unit, પરીક્ષણ, ગ્રેડિંગ, લોજિસ્ટિક સુવિધાઓ અને પાકવાના ઓરડાઓ. આ સાથે આ યોજના હેઠળ ખેડૂતોને લણણી પછીનું વધુ સારું મેનેજમેન્ટ અને સંગ્રહ સુવિધાઓ મળે છે, જેથી પાકનું નુકસાન અટકાવી શકાય અને ખેડૂતો સમયસર વાજબી ભાવે તેમનો પાક વેચી શકે. એઆઈએફ યોજનાના ફાયદા. સસ્તી લોન: આ યોજના હેઠળ ખેડૂતોને ચાર ટકા ના ખૂબ જ ઓછા વ્યાજ દરે બે કરોડ રૂપિયા સુધીની લોન મળે છે. આનાથી ખેડૂતો તેમના કૃષિ સંબંધિત માળખાગત સુવિધાઓમાં સુધારો કરી શકે છે. વ્યાજ પર ડિસ્કાઉન્ટ: આ યોજના હેઠળ ખેડૂતોને વ્યાજ દર પર ત્રણ ટકા ડિસ્કાઉન્ટ મળે છે, જે મહત્તમ સાત વર્ષ સુધી ચાલુ રહેશે. તો આનો અર્થ એ થયો કે ખેડૂતોને તેમના બે કરોડ રૂપિયા સુધીના લોન પર વાર્ષિક છ લાખ રૂપિયા સુધીની બચત કરી શકાશે. સરકારી સુરક્ષા: લોન પર કોઈ સુરક્ષા આપવાની જરૂર નહીં, કારણ કે સરકાર પોતે લોન માટે સુરક્ષા પૂરી પાડે છે. આનાથી ખેડૂતો માટે લોન લેવાનું વધુ સરળ બનશે. પાકું પાકનું સારું મેનેજમેન્ટ: આ યોજના હેઠળ ખેડૂતોને કોલ્ડ સ્ટોરેજ, વેરહાઉસ અને અન્ય જરૂરી સુવિધાઓ મળશે, જેનાથી પાકનો બગાડ ઓછો થાય અને ખેડૂતોને યોગ્ય સમયે વ્યાજબી ભાવ મળી રહે. શું લોન ન ચૂકવી શકે તો બેંક ખેડૂતોની જમીનની હરાજી કરી શકશે? અહીં જાણો જવાબ. જણાવીએ કે ખેતી કરવા માટે બેંકો પાસેથી લોન લે છે, પરંતુ તેના મનમાં હંમેશા એક પ્રશ્ન રહેલો છે, સમયસર લોનની ચૂકવણી કરવામાં સક્ષમ ન હોય તો તેની જમીન બેંક દ્વારા હરાજી તો નહીં કરવામાં આવે ને? આ સવાલનો સાચો જવાબ અહીં જાણો. ભારતના ગ્રામીણ વિસ્તારોમાં રહેતા મોટાભાગના ખેડૂતો ખેતી કરીને પોતાનું જીવન નિર્વાહ કરે છે. મોટાભાગના ખેડૂતો ખેતીમાંથી સારો નફો મેળવતા બેંકો પાસેથી લોન લે છે, કારણ કે તેની આર્થિક સ્થિતિ એટલી સારી નથી કે તેઓ ખેતીનો સંપૂર્ણ ખર્ચ જાતે ઉઠાવી શકે. આથી તે ખેતી માટે બેંકોથી લોન લે છે. અવારનવાર એવું જોવા મળી રહ્યું છે કે મોટાભાગના ખેડૂતો ખેતીના બેંકમાંથી લોન લે છે, પરંતુ તે સમયસર ચૂકવી શકતા નથી. હવે પ્રશ્ન એ થયો છે કે લોન ન ચૂકવવાના કારણે બેંક ખેડૂતોની જમીનની હરાજી કરી શકે છે કે વેચી શકે છે? ચાલો તે વિશે વિગતવાર જાણીએ. જો કોઈ ખેડૂત બેંકની લોન ન ભરે તો તેની જમીન વેચી શકાય? ઘણા ખેડૂતોના મનમાં આ પ્રશ્ન ચોક્કસપણે આવે છે. જો તેઓ બેંકોની ખેતી માટે લોન લે છે અને સમયસર લોનની ચૂકવણી કરી શકતા નથી તો બેંક તેમની જમીન વેચી શકે છે. તો ચાલો તમને જણાવીએ કે આવું થઈ શકે છે, પરંતુ આમ કરવા માટે પણ બેંકના કાયદાનું પાલન કરવું પડે છે. ઉદાહરણ તરીકે ખેડૂતોને દેવાની વસૂલાત માટે એક કે બે વાર નોટિસ આપવી પડે છે. આ સાથે બેંકે લોનની ચૂકવણી માટે પૂરતો સમય આપવો પડશે. કેસ દાખલ: જો ખેડૂત હજુ પણ લોનની રકમ ચૂકવવામાં અસમર્થ હોય તો બેંક ડેટ રિકવરી ટ્રિબ્યુનલ ડીઆરટીમાં કેસ દાખલ કરે છે. તમને જણાવી દઈએ કે ડીઆરટી ખેડૂતોને સમયસર બેંક લોન ચૂકવવાનો આદેશ આપે છે. આવી સ્થિતિમાં પણ જો ખેડૂત લોનની રકમ ભરપાઈ ન કરે તો બેંક પાસે બીજો કોઈ વિકલ્પ બચતો નથી અને પછી ખેડૂતની જમીન અને અન્ય મિલકતો જપ્ત કરીને વેચી દેવાનો આદેશ પણ આપ્યો છે.
ના ના, હું
ગેરંટી વગર એક લાખ રૂપિયાની લોન. દેશના નાના વેપારીઓ અને સ્વરોજગારને પ્રોત્સાહન આપવા માટે સરકારે એક સારી યોજના શરૂ કરી છે. આ યોજનાનું નામ પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર્સ આત્મનિર્ભર નિધિ પીએમએસવીએસવાય પીએમ સ્વનિધિ યોજના છે. કોરોના કાળમાં શરૂ કરાયેલી આ યોજનાનું હજુ પણ લાખો લોકોની મદદ કરે છે. ખાસ વાતો એ છે કે આ યોજના અંતર્ગત તમને ગેરંટી વગર લોન મળે છે. આ યોજના એવા લોકો માટે છે પોતાનો નાનકડો વેપાર શરૂ કરવા માંગતા હોય અથવા તો પોતાના વાહન હાલના કામને વધારવા માંગતા હોય. ખાસ કરીને રેકડીવાળા કે ફેરિયા, રસ્તા પર કામ કરતા લારીવાળાઓને તેનો લાભ મળે છે. પહેલો તબક્કો દસ હજાર રૂપિયા, બીજા તબક્કામાં વીસ હજાર અને ત્રીજા તબક્કામાં પચાસ હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. એમ કરીને એ જ રીતે બીજો હપ્તો બરાબર ચૂકવી દીધા પછી તમને ત્રીજો હપ્તો મળે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.